નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 તારીખ 9મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની નવી ધાણાની આવક વિશેની આપણે વાત કરીએ તો 4000 બોરીની આસપાસની નવી આવક ધાણાની નોંધાણી છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર 3માં શરૂ છે મિત્રો. અને મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, કલરવાળા માલમાં થોડુંક બજાર ટાઈટ જોવા મળી રહ્યું છે મિત્રો. ને જે ઈગલ ને જે બાટવાળો માલ આવે છે એમાં બજાર હાલ કાલ જેવું જ જોવા મળ્યું છે. કલરવાળા માલમાં થોડુંક એવું બજાર જોવા મળ્યું છે મિત્રો. ભાવ વિશેની વાત કરીએ તો મિત્રો, કલરવાળા માલ 1400 માંડીને 1400 ને 1571 લગીને અત્યારે વેચાણા છે મિત્રો. અને જે ઈગલ કલર છે મિત્રો, 1200થી માંડીને 1350 લગીને વેચાઈ રહ્યા છે મિત્રો. હજી બાટવાળા માલ છે મિત્રો, એ 1100થી માંડીને 1250 લગીને વેચાઈ રહ્યા છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
15, 21, 51, 61, 1571. આ 1571.
1571 રૂપિયાનો ભાવ થયો છે. કલર કટ માલ છે, 1571 રૂપિયામાં વેચાણ. ધાણા છે, ફાયદો અમુક ટકા મિક્સમાં છે, પણ કલરમાં કાંઈ ઘટે એમ નથી. કલર કટ માલ છે, 1571 રૂપિયામાં આ માલ વેચાણો. તમે જોઈ શકો માલ. 1401 રૂપિયામાં વેચાણી છે. કલરવાળી ધાણી છે, 1401 રૂપિયામાં વેચાણો છે. એકદમ ચોખ્ખો માલ છે, હવા વિનાનો માલ છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો આ માલના 1401 રૂપિયા આવ્યા. 1441 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, કલરવાળા સારા છે, ચોખ્ખાઈ સારી છે. 1441 રૂપિયામાં આ ધાણા વેચાણા છે. 1441 રૂપિયાનો ભાવ થયો.
કલર વાળું સારું, વાંધો નહીં.
કલરવાળું
89 84 60.
આ માલ વેચાણો છે. આગળ હતો એ જ છે. 1431 રૂપિયામાં વેચાણો છે. 1431 રૂપિયામાં વેચાણો છે. ગયો વકલ આગળ 10 રૂપિયા સારો હતો. આ 1431 રૂપિયામાં આ માલ વેચાણો છે.
11, 21, 14, 31, 51, 61, 91.
1491.
હવે છે.
1491, 1491માં લખજો એમાં ભાઈ.
1491 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે મિત્રો, ફાયદું મિક્સમાં છે. 1491 રૂપિયામાં વેચાણ છે. કલર કટ માલ છે, ફાયદું મિક્સમાં છે, પણ કલરમાં કંઈ ઘટે એમ નથી.
1291 રૂપિયા લખભાઈ.
1291 રૂપિયાનો ભાવ થયો. ધાણી છે, આમાં બાટ લાગી ગયો છે મિત્રો. 1291 રૂપિયાનો ભાવ થયો છે. બાટ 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 આવી ગયો છે.